I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ, શનિવાર. સંત લુકના ગ્રંથમાંથી પાઠ, એકવીસમો અધ્યાય, કડી ચોત્રીસ થી છત્રીસ. તમે સાવધ રહેજો. ભોગ વિલાસ, નશાખોરી અને સંસારિક ચિંતાઓથી તમારું ચિત્ત જડ ન થાય જાય એ જોજો, નહીં તો એ એ દિવસ તમને અચાનક ફાંસલાની જેમ ઝડપી લેશે. કારણ કે એ દિવસ ધરતીના પડ ઉપર વસતા એકે એક માણસ ઉપર આવી પડવાનો છે. એટલે તમે જાગતા રહેજો અને સતત પ્રાર્થના કરતા રહેજો કે તમે આ બધી બનનારી બાબતોમાંથી સલામત પાર ઉતરો અને માનવપુત્ર સન્મુખ વિશ્વ વિશ્વાસપૂર્વક ઊભા રહી શકો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય. વાલા ધર્મજનો, કેમ છો? મજામાં ને? હા, ઘણીવાર બન્યું હોય એવો પ્રસંગ કે અંધારું હોય અને તમે ચાલી રહ્યા હો ખેતર બાજુ અને કોઈ તમને કે સાચવજો, આ બાજુ સાપ છે. આપોઆપ આપણે શું થાય? આપણું પહેલું રિએક્શન શું હોય? ચાલવાની ગતિ એકદમ ધીમી થઈ જાય, કારણ કે ચિંતા છે. શું ભૂલે ચૂકે જો મારો પગ સાપ ઉપર પડ્યો તો સાપ મને ડંખ મારશે નહીં. ઘણીવાર એવું બને, હાઈવે પર જઈએ છે, ફૂલ સ્પીડમાં ચલાવીએ છીએ, પણ એની બાજુમાં છે ને થોડા વોર્નિંગ લખ્યા હોય છે કે ઝડપની મજા મોતની સજા, સાવધ રહેજો. કોઈક તમારી રાહ જોઈને બેઠું છે ઘરે, સાવધ રહેજો. વોર્નિંગ બેલ્સ આપવામાં આવે છે. ચાર રસ્તા ઉપર પણ ગ્રીન સિગ્નલ, રેડ સિગ્નલ આપણને સાવચેત રાખવા માટે આપવામાં આવ્યા હોય છે. કોઈ જગ્યાએ કોઈ દિવસ વ્યસનની કોઈ વસ્તુઓ પણ હાથમાં પકડી હોય તો લખ્યું હોય કે tobacco is injurious to health. Film જોતા હોય તો એ લખ્યું હોય છે alcohol consumption is dangerous to health. સાવચેતી સાવધ આપણને વારંવાર આપણને સોશિયલ મીડિયા દ્વારા દુનિયા બતાવતી હોય છે, પણ સાચે સાવધ રહીએ છીએ ખરા? આજના શુભ સંદેશમાં પ્રભુ આપણને સાવધ રહેવાનું કહી રહ્યા છે અને એક સરસ રીતે એક વાત કહેવામાં આવે છે કે what is should be my last wish, a beatific vision in front of God. અર્થાત જે આજના શુભ સંદેશમાં લખ્યું છે કે હું વિશ્વાસપૂર્વક મારા પ્રભુની સામે ઊભો રહી શકું તો કેટલું સારું, એ આજે રજૂ કરું છું. પણ ક્યારે હું ઊભો રહી શકું કે ઊભી રહી શકું? જ્યારે હું મારા જીવનના જે સંગ્રામમાં સાવધ રહું, સાવચેત રહું, પવિત્ર આત્માની દોરવણી મુજબ જીવન જીવું. એ માટે આજે આમંત્રણ આપે છે, કારણ કે હવે આપણે આગમન ઋતુમાં પ્રવેશીએ છીએ. કોના આગમન માટે? પ્રભુના આગમન માટે. એટલે સાવધ રહેવાની વાત કરવામાં આવી છે. હા વાલા ધર્મજનો, પ્રાર્થના કરીએ, સાવધ રહીએ અને પ્રભુના આગમનની આનંદપૂર્વક તૈયારી કરીએ. ઈસુની જય.